Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 24મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, પહેલો અધ્યાય, 67થી 78મી કલમ સુધી. જખર્યા પવિત્ર આત્માની પ્રેરણાથી સબર બનીને બોલી ઉઠ્યો, ઇસરાયેલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો. એણે પોતાની પ્રજા ઉપર કૃપા દૃષ્ટિ કરી તેને મુક્ત કરી છે. પોતાના પવિત્ર પૈગંબર મુખે તે પોતે આપેલા વચન અનુસાર તેણે પોતાના સેવક દાવીદના વંશમાં આપણે માટે સમર્થ મુક્તિદાતા પેદા કર્યો છે. યુગ યુગથી એણે એવું વચન આપ્યું હતું, આપણા દુશ્મનોથી અને આપણો દ્વેષ કરનાર સૌના હાથમાંથી પોતે આપણને મુક્ત કરશે. આમ તેણે આપણા પૂર્વજો પ્રત્યે દયા બતાવી છે, પોતાનો પવિત્ર કરાર સંભાળ્યો છે. એણે પોતાના પૂર્વજ અબ્રાહમને એવો કોલ કર્યો આપ્યો હતો, હું તારી પ્રજાને દુશ્મનોના હાથમાંથી મુક્ત કરીશ, જેથી તેઓ ભયમુક્ત બનીને પવિત્ર અને ધર્મપરાયણ હૃદયે મારા સાનિધ્યમાં જીવનભર મારી સેવા કરી શકે. અને હે બાળપુત્ર, તું પરાત્પરનો પૈગંબર કહેવાશે, કારણ તારે પ્રભુની આગળ આગળ ચાલી એના માર્ગ તૈયાર કરવાના છે. તારે એની પ્રજાને જણાવવાનું છે તે તમને મુક્તિ, પાપોની માફી મળવાની છે. આપણા ઈશ્વરની કુણી દયાને કારણે સ્વર્ગીય પ્રભાતની પ્રભા આપણા ઉપર પડશે. તે અંધકારમાં અને મૃત્યુની છાયામાં વસનારાઓને પ્રકાશ આપશે અને આપણા ચરણોને શાંતિને માર્ગે દોરી જશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, લુક બંને સ્નાનસ્કારક યોહાન અને પ્રભુ ઈસુનો જન્મ વિશે લગભગ સરખી રીતે એ વર્ણન કરે છે. બંનેનું જન્મ અગાઉથી જણાવવામાં આવે છે, પ્રગટ કરવામાં આવે છે, અનાઉન્સ કરવામાં આવે છે. બંનેનો જન્મ કુદરતી રીતે નહીં, એક કન્યા એક બાળકને જન્મ આપી શકે એવું નથી અને એલિઝાબેથ પણ ઘડપણમાં એ જન્મ આપ્યો, એટલે કુદરત નહીં પણ ઈશ્વરની કૃપાથી બંને બાળકો આ પૃથ્વી પર આવે છે એ બતાવે છે.
સાથે સાથે મરિયમ અને જખરિયા બંનેને ઈશ્વર એમના જીવનમાં જે અદ્ભુત કાર્ય કર્યા છે, એ પવિત્ર આત્માની સભર બનીને તેઓ જોર જોરથી ગીતો ગાય છે, સ્તુતિ કરે છે. અને જખરિયા જે ઈશ્વરની સ્તુતિ કરી એ આજનો શુભ સંદેશ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જકરિયા પહેલાં તો આખા યહૂદી સમાજ માટે જે કરાર હતો, ઈશ્વરે જે કરાર કર્યો હતો, જે વચન ઉપર વચન આપ્યું હતું, પૈગંબર પછી પૈગંબર દ્વારા ભવિષ્યવાણી આપી હતી, એ કેવી રીતે પૂર્ણ કરે છે, પ્રભુ ઈસુના જન્મમાં એ પૂર્ણતા પામે છે એ બતાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર દાવિદના વંશમાં આવી લોકોને પાપમાંથી અને સાથે સાથે અંધકારની શક્તિમાંથી, મૃત્યુના શક્તિમાંથી આપણને બચાવવા આ પૃથ્વી પર આવ્યા એ બતાવે છે. અને સાથે સાથે પોતાના દીકરો સ્નાનસ્કાર યોહાન શું થવાનું છે, શું કરવાના છે એ પણ વાત કરે છે. એ માર્ગ તૈયાર કરવા માટે આ પૃથ્વી પર આવ્યા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તૈયારી જીવનમાં બહુ મહત્ત્વનું છે. તૈયારી હોય ત્યારે આનંદ હોય છે. તૈયારી હોય ત્યારે સફળતા છે. તૈયારી હોય ખરેખર સફળતા, સક્સેસફુલ બને છે. એટલે જેવી રીતે સ્નાનસ્કાર યોહાન તૈયાર કરવા માટે આવ્યા હતા અને એ હેતુમાં સફળતા પ્રાપ્ત કરી, એવી જ રીતે આપણે પણ આ આવનાર નાતાલ માટે આપણે આધ્યાત્મિક તૈયારી કેવી રીતે કરી છે? જો ખરેખર તૈયારી હોય, આધ્યાત્મિક તૈયારી હોય, તો પછી આ આવનાર નાતાલ પણ આપણે આનંદપૂર્વક ચોક્કસ ઉજવી શકીએ છીએ એમ કરી. માત્ર બાહ્ય તૈયારી આપણને સાચો આનંદ આપી શકે નહીં. સાથે સાથે આનંદ અને શાંતિ, શાંતિ જ્યારે આપણે ઈશ્વર સાથે સમાધાન કરીએ, માનવ જાત સાથે સમાધાન કરીએ, ત્યારે સાચે જ આપણે શાંતિ પ્રાપ્ત કરી શકીએ. એટલે શાંતિ અને આનંદ તૈયારીને લીધે આપણને મળે છે એમ કરીને આજના શાસ્ત્ર પાઠ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.